ચાર સોર નીકળ્યા બાપુ. સોર હું કામ નીકળ્યા એને કે વ્યાખ્યા ન કરવાની. હા, ખાતર પાડવા જ નીકળેલા. સોરની કેટેગરી હોય બધી. હા, મેળામાં ખિસ્સા કાતરું નોખો હોય, પ્લેનમાં ખિસ્સા કાતરું નોખો હોય. તો રાતના ચાર ચોર નીકળ્યા ને એમાં એક ચોરને તરસ લાગી ને કીધું કે પાણી પીવું છે. તો ઓલો કે ગામમાં જાય છે ત્યાં પી લેજે ને. બાપુ ચોરના દીકરાએ તે નીતિ રાખે છે. બોલો, કે એણે કીધું કે એ ગામમાં જાય તો અહીંયા પાણી ન પીવાય, ને એ ગામમાં પાણી પી તો એ ગામમાં ખાતર ન પડાય. બારવટિયા ગામ મૂકી દેતા, ખબરદાર એ ગામમાં કોઈ ગળ્યા છતી ગામના રોટલા ખાધેલા છે. એટલે ઓલા ચોરે કીધું કે હા એ વાત સાચી. તો આમ નજર ફેરવી તો એક બાજુમાં એક ભડકી દેખાતી હતી, નાનો એવો તાપ થતો હતો. એટલે સામે કાંઈક લાગે કે અહીંયા હમણાં જ એક બાપુએ મઢી કરી હતી, સાધુની મઢી છે, ત્યાં થોડું જવાય. ઓલા કે ન્યા જ જવાય ને, દુનિયા તો હળગે છે, ન્યા ન જાય તો જવું કોને, એને તો બધા હરખ્યા. હાલો, ઓલા બાપુ ને બાપુ સંસારની બીજી સમાજની ખબર જ નહીં કાંઈ હો. એનાથી એ જ થયું કે રાતે ફરતા હોય ભજનીકો જ ફરતા હોય, ભજના નંદીઓ નંદીઓ. આ ચારે જણા આવ્યા હતા કે આયે આયે ભક્તજાન, જય રામજી કી જય, શ્રી રામ, જય શ્રી રામ બાપુ, જય શ્રી રામ, ક્યા બાત હૈ, આइए आइए बैठिए बेटा, बहुत अच्छा हुआ, बस मैं तो भजन कर रहा था, तुम चारे मिल गए, बहुत बढ़िया हुआ, પાણી પીએંગે બેટા? બાપુ આમ તો એ હાટું જ ગુડાણા છે. અને બાપુ સેવા ભાવ્યો, ખાલી ઓલું ધોચ્યું જ પહેરેલું, હડપ દીન ઊભા થવા કે પગમાં તો આવે નહીં, સડપ દીન ઊભા થઈ ગયા, માટલામાં લઈ પાણી પાયું બાપુ પાસે, ઓલા મારા દીકરા સાધુ પાસે સેવા કરાવી. બોલો, હા પાણી પીધું, બહુત અચ્છા લગા બેટા, ચાય પીએંગે? અરે કે બાપુ તો તો કામ થઈ જાય ને. અને બાપુ એ તમને કોઈ પાડોશી દૂધ દઈ ગયેલો, શીપીએ તપેલી પકડીને ધૂણા ઉપર શાર ઉફાળે પકવી, કુંડલીને આટા કાઢ નાખે અને શારેને કાસલીમાં પાણી ઓલું ને કાસલીમાં સાપ આયા. બહુત અચ્છા હુઆ બેટા, વક્ત ક્યાં હુઆ હે બેટા? કે બાપુ રાત કા ડેઢ બજ ગયા હૈ. ઓહ ક્યા બાત હૈ, આધી રાત હો ગઈ? બાપુ નમી ગઈ, આધી રાતમાં થોડીક નમી ગઈ. अच्छा नमी गई है ना? नमी गई है बापू, नमी गई है। बहुत बढ़िया बहुत बढ़िया। अरे बेटा आधी रात को कहाँ गए थे? बापू गए थे नहीं, जा रहे हैं। अच्छा कहाँ जा रहे हो? कि बापू हम खातर पाड़ने जाता है। अच्छा, अब आप बापू ने बीच खातर पाड़ने बीच क्या खबर है। अच्छा तुम चारों खातर पाड़ने का बिजनेस करते हो? हाँ बापू हम चारे पार्टनर है, अच्छा धंधा चलता है, वकर रोकाण का धंधा है बापू। अच्छा बढ़िया धंधा, रोकाण नहीं करना? नहीं बापू, બસ એક કફની શીવડાવી લો બાપુ અને સારું બોલતા શીખી જાઓ. એટલે આ છે તમને કહું પદ્મશ્રી સુધી પોગાડી દે ને ઓલી કફની ઠેઠ દિલ્હી સુધી પોગાડી દે.
अच्छा बेटा खातर पाड़ दो। हाँ बापू खातर पाड़ दे। बेटा खातर रात को ही पड़ता है? हाँ बापू रात को ही पड़ता है, दिन को तो धोखा पड़ता है बापू। समय साथ के समय के साथ चलना चाहिए ना बाबा, समय के साथ चलना। अच्छा बेटे खातर पड़ता कैसे? बापू उसका प्रयोग नहीं होता, प्रैक्टिकल करना पड़ता है। अच्छा कोई बात नहीं, मेरा तो भजन हो गया है, तो परोड़ तक कुछ काम नहीं है, ब्रह्म मुहूर्त तक कुछ काम नहीं है। अरे के बापू ब्रह्म मुहूर्त मत पास આવી આવીશું. अच्छा तो चलो मैं आपके साथ चलूं। ઓલા બાપુ કે હો હો ના બાપુ, હો હો ના ધંધા હવ કરો, કોકની સાલું ઘાણીમાં કોશિયું નાખવામાં. બીજો કે લઈ લેને આડા દેવા થાહે, એને ઉપડી છે તો લઈ લે. બાપુ અમુક આડા દેવા રાખે છો, અમારી બેઠક ન્યા છે. બાપુ હો જાવ તૈયાર. બાપુ તૈયાર થાવ ને એને ક્યાં એવું ક્યાં કરવાનું હતું ને. એ તો સપટી ભભૂત મેં ખજાના કુબેર કા, એક ખંભામાં જોડી, એક હાથમાં શીપ્યો, એક હાથમાં કંડળ, હાલ ખંડી રન જાન. હા બાપુ રન જાન ચાલ. તો એક ચોર કે બાપુ એ શીપિયા ચલેગા, કમંડલ रहने दो, कमंडल रख दो। क्यों? अरे बापू एक हाथ तो छूटा रहना चाहिए ना वंडी पकड़ने के लिए। अच्छा बेटा વંડી વંડી પકડને, આમાં તો ઘણું ઘણું આવશે બાપુ, આમાં તો હજી તમે આવો તો ખરા, આમાં તો જો આ પગની રગુ બંધાઈ ગયેલી છે તો એ જન્મથી બંધાઈ ગયેલી છે એ છૂટી જાય. આમાં તો જો મામાના હાંડિયા ભેટ્યા બાપુ. અચ્છા મામા કા હાંડિયા ભી આવતા? અરે બાપુ આવતા કારક કારક આવતા હે. ચાર ચોર બાસમાં પાંચમાં બાપુ. પચાસ કરોડ પૃથ્વી માટે વાયુ આડા પડખે થઈ ગયો છે, જળ જંપી ગયા છે, તમરા બોલતા બેન થઈ ગયા છે, રાત જામીન ઢેફું થઈ ગયેલી છે. પોતાનો પોતાનો હાથ બાજુમાં નીકળે તો ભય લાગે એવી રાત, હોયનો ઘા કરો તો અંધારામાં હો ખોતી જાય એવી રાત જામી ગયેલી છે. દૂર દૂર ત્યાં શાળિયાની લાયલું સંભળાય છે, વાહ બહુ કૂતરું ક્યાંક ક્યાંક ભહે છે, લખણ ખોટા ભેંની લેખણ ખોટા ખેડૂની ભેં ક્યાંક ક્યાંક હિંગડું હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ખંતીલા ખેડૂએ બળદને નિરણ કરી હોય, એ બળદ નિરણ ખાતા હોય તો એ બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ઉંગળશી માના પડખામાં માંદું છોકરું કણ હતું હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. બાકી રાત જામીન ઢેફું થઈ ગઈ છે. એવી રાતમાં ચાર બાપુ એટલે ચાર ચોર, પાંચમા બાપુ ગામમાં એન્ટ્રી, બે ચોર દિવાલે ડોકાણા, બાપુએ ન્યા શીપી ઉડાડ્યો. बेटा क्या करते हो? कि बापू हम डोकाते हैं। अच्छा डोकाना पड़ता है? बापू डोकाना पड़ता है, सब कुछ करना पड़ता है, लेकिन देख सुनिए बापू, इस धंधे का पहला रसूल बोलना मना है, मौन हो जाओ।
बोलने का नहीं। और देखो बापू, फणा फिर हालने का हगड़ नहीं पड़ना થાય। बापू पानी मत नीचे रखना, झुकेगा नहीं चाला नहीं चलेगा बापू। आया फणा फिर हालना। अच्छा, બે સોર કૂદીને અંદર, બે સોરને બાપુએ ટેકો કર્યો, બાપુ અંદર, પાછળથી બીજા બે ચોર. સીપિયાનો સદુપયોગ, મકાનનું તાળું તોડ્યું, અંદર પ્રવેશ. મકાનને ચાર ઓરડા, ચારે ઓરડામાં એક એક બાપુ. બાપુ જ કહેવાય જાય મને, પણ એ બાપુ ભેગા હોય બાપુ થઈ ગયા કહેવાય ને બાપુ એમ. ચારેય ઓરડામાં એક એક ચોર. બાપુના ભાગમાં આવ્યું રસોડું. બાપુ તો ફણા ભરે હાલ્યા જાય. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ. બાપુ સાધુ ગમે એ પરિસ્થિતિમાં ભજન ચાલુ હોય. રસોડામાં પ્રવેશ કર્યો અને બાપુએ ફાફા માર્યા. શ્રી રામચંદ્ર ફણા ભેર તો હતા જ, સાપ ભળી ગયા. અને બાપુ એને તો લાઇટ કર્યો. કોઈ પણ ભાવમાં સાધુ ઘરે આવે ને જો અંજવાળું ન કરે તો તેને સાધુ ન કહેવાય. ભલા બાપુએ જ આમ લાઇટ ચાલુ કરી બાપુ, તા તો અંદર રસોડામાં ગેહું કા આટા, ગોલ ઘી, ચકર, ઇલાયચી, બદામ, કાજુ, દ્રાક્ષ, ગાય કા ઘી, ક્યા બાત હૈ. तीन दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, हम पहले ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘરે થાળી ચાર કર્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમાને થાળી. બાપુ પેલા ગામમાં સત્યનારાયણની કથા થતી ને મારા મમ્મી પ્રસાદ હાટું જ જાતા. અમે એટલે ઘણા, એ તો કોઈ ખોલાવતા નથી. બાકી કથા ચાલુ થાય ને, બ્રહ્માય નમઃ, વિષ્ણુ નમઃ, વિષ્ણુ નમઃ, બ્રહ્માય નમઃ, નમઃ, બાપુ સહસ્ત્ર નામ આલે ને ત્યાં સુધી ગરધણીને પાડો હોય તેણી બેઠા હોય. હા, ને એમાં લીલાવતી ને કલાવતી જે આવે તા તો હળુ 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 આવે, કઠિયારે ને હારે ઘણા આવે પાછા. અને બાપુ પેલા લાઇટ નહોતી ને દાદા, ત્યારે શાંતિ બહુ હતી. હિમાળા સાંભળતા હો, વગર વગર માઇકે. આ વડીલો બેઠા ને બધાને ખબર છે ભરતભાઈ. એટલે બાપુ ઘણા થાળની વાટે હોય, વાડીએ પાણી વાળતો હોય અને અહીંયા થાળ ચાલુ થાય, આરોગોને નંદલાલ રે મારા પ્રેમાની થાળ, તા તો વાડીએલી વસૂટી ગયો. માધવ દાસના, તા તો એ ખડકી માર માધવદાસ ને બે હારો થઈ જાય.
સાહેબ બેઠા એટલે યાદ આવ્યું, એક ડૉક્ટરે એક ભાઈનું બાવડું પકડ્યું. હાવ પાતળો જોક છે, ઝીણો એવો હાવ. અમુક તો બાપુ હા ખરેખર દર્દી લબર જેવા જ હોય. એ તો પછી ડૉક્ટર પંપ મારીને વળે એને કાંઈક, પણ એ જ કાયર હોય એમાં ડૉક્ટરે શું કરી લે? હે સાહેબ મને કાંઈ થાય તો નહીં નહીં. આ કોરોનામાં અડધા બીકમાં મરી ગયો. ડૉક્ટર એમ કહે ને કે તમને કોરોના છે, તા તો મને કો કો તો એટલું બોલ્યો, રોના ન્યા જઈને બોલ્યો, બોલો એટલી ઉતાવળે ઝપટથી નીકળી ગયા. ખરેખર બહુ બહુ કોરોનામાં હકીકત હો બાપ, હકીકત કહું સાહેબ, આજ હું બોલું, મેં માસ્ક નહોતું બાંધ્યું, હું કોઈ દર્દીને અડ્યા વગર નહોતો રહ્યો. તમે કહેશો શું કામ? બાપુ એમ કીધું કે તળાજાની જવાબદારી તારી છે, તળાજામાં તું એટલે જવાબદારી એટલે તું ત્યાં ત્યાં કોરોનાનું આપણે સેન્ટર ચાલુ કરો. ત્યાં આપણે સો બેડ સુધી પહોંચી ગયા હતા. બાપુએ એટલું કીધું ને કે ત્યાં તમે સંભાળજો છોકરાઓ બધા, પણ ધ્યાન રાખજો, સંભાળજો એમ કીધું ને ન્યાલી એકો ને દસ ટકા ગાંઠ વાળી લીધી હતી કે બાપુએ હોપ્યું હોય એમાં સંપૂર્ણ ભરોસો જ હોય, આપણને કાંઈ થવાનું નથી, વાત ફાઇનલ છે. અને આનો પુરાવો આપણા કલેક્ટર મકવાણા સાહેબ ત્યારે હતા. બે વાર હોસ્પિટલ આવતા તો વીકમાં બે વાર મુલાકાત લેવા, પણ બે વાર એ ડૉક્ટરોને ખીજાણા કે આ કેમ નથી કાંઈ માસ્ક બાંધતા નથી. અને બધા, અને ખરેખર હું બાપુ હું ખાટલે બેહી અને માડી કોઈ હોય, કોઈ એના હગા દીકરાનો આવતા હોય, પરિવારનો આવતો હોય, એનું માથું કસરીને કહે ને માડી ખરેખર તમને કોરોના નથી, નહીંતર હું થોડો તમને અડું. આ એટલું કહીને ત્યાં માણા બેઠા થઈ જતા હતા બાપ. આ નરો સત્ય છે, એની એની હિંમત જ માણસને. હા, બાકી થવાનું એ થાય જ તે, પણ અમુક તો બીકમાં મરી ગયો. હા, પડખેવાળા તો ઓલાને કાંઈ ન શું કે પ the harmony કરતા હતા. હવે એક એક પાછો કોઈ ઓલા એક છોકરા અને બાપાને ખબર કાઢવા દાદાને દાખલ કરેલા ને વેન્ટિલેટર ઉપર હતા. તો એ જાતો હતો ને તો એનો દીકરા કીધું પપ્પા મારે દાદાને જોવા આવવું છે. એને હારે લીધે તે કાસમાં લઈ તેડીને દેખાડ્યો, ક્યાં લઈ જાવ? આણે ઉપાડ્યો આમ, એટલે છોકરાને આમ તેડીને કાસમાં લઈ દેખાડ્યો, જોઈ લે બેટા જોઈ લે. ત્યાં ઓલા ઓલાને વેન્ટિલેટર એટલે બધે ભૂંગળિયું ભરાવેલું, શેડા બાંધેલા ને દાદા મશીનના તાલે આવતા. ઘરે જઈને દાદીમાએ પૂછ્યું, બેટા તાર દાદા શું કરતા હતા? તા કે દાદીમાં મારા દાદાને ચાર્જિંગમાં મૂક્યા હતા. એટલે તો મોબાઈલ જોયા હોય એને એમ કે દાદાનું ચાર્જિંગ ઘટી ગયું છે. અને પાછું સાહેબ આપણે લહેર કહેતા એને, પહેલી લહેર ને બીજી લહેર. કોરોના પહેલાં લીલા લહેર હતા ખેજીભાઈ, કોરોના પહેલાં લીલા લહેર હતા. કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ, એકલી લહેર રહી તમને.
એટલે પહેલા રાઉન્ડમાં તો ડેડ બોડી જ ન આપતા હોસ્પિટલ, ત્યારે એવું હતું બધાને કે ટૂંકમાં પતી જશે. પણ પછી તો ન્યાય બાપુ લાકડા મીડ્યા ઘટવા, પછી ધીરે ધીરે દેવા મીડ્યા કે લઈ જાઓ. એટલે ઓલા વાહડેલે આમાં આખી કીટ પેક હોય, મોટું મોટું દેખાય નહીં, કીટમાં પેક કરીને જ આપતા. અને વાહડેલે આખા આખા લઈને કોણ કોને લઈ ગયું મારા આમ ખબર જ નથી. પિતૃ એવા આટીએ સડ્યા છે. એક ભાઈને ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ, તો ઓલા લઈ ગયા. ઓલો કીટમાં પેક હતો, અહીંયા માથે લખેલું માયા વીરા, કાગળ લઈ ગયા. એને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો, બારમું કરી નાખ્યું, કુરિયરથી હરિદ્વારમાં ફૂલ મોકલી દીધા. અને દાદાએ હરિદ્વારથી કીધું હું પહોંચી ગયો છું. પંદર દી ગયા તો પાછો ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. ઓલા કે હું એક દાદો તો લઈ જાઉં, હું દાદાને ખાઈ હોય દાદો લઈ જાઓ, દાદો લઈ જાઓ. અરે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે, માયાવીરા સાજા થઈ ગયા છે. ત્યાં ગયા ને તો દાદો બીડી ટેકાવીને બેઠેલો, તગારામાં વીસી પીડ્યો એમ. અવળી અવળી છોકરાને ગાળ્યું દે, ક્યાં હતા મહિનો મહિનો દે મારા દીકરા મોઢા ન દેખાય. ઓલા કે હાલ આપણો દાદો તો જીવે ડોહો. એ દાદાને ગાડીમાં બેહાડીને પછી ઓલા ઓફિસમાં ગયા ને મહિના દી પહેલાંની રસીદ આપી કે આ અમે મહિના પહેલાં એક લઈ ગયા, એ કોણ? હવે છેલ્લે છરવાળો કરી લે છેલ્લે. આમ આમ આટીએ ઘણું સડ્યું હતો, એટલે અઘરું છે. એમ બાપુએ દીવો કર્યો, થાળ બોલ્યો, ઓલોય બાપુ બરોબર માધવદાસને હારવાર ખડકીમ ગળ્યો, વાળું બાકી, પ્રસાદ વેસાતો હતો ને આમ બેઠો. એટલે અમુક અમુક પ્રસાદ વેસવા વાળા, પ્રસાદ આ જો વરો કરવા વાળા કરે, પણ અમુક પીરિસિયા લોભિયા બહુ હોય. તે લોભીના પેટનો વેચતો હતો ને, જેટલી રસીદ ફળાવો એટલો પ્રસાદ મળે. આમાં તો રસીદ નહોતી, અહીંયા તો નાથો ભાઈ જ વેચતો હતો આપણો ગામનો. તે એ આમ આમ સોપડતો જાય મારા દીકરો, બોલો સીતારામ, બોલો સીતારામ. બોલો કે તારો ડો ખાવો કે સાટવો, હું સીતારામનો દીકરો. આપ્યો પછી તો આમ લીંબુ જેટલું આપ્યું, લીંબુ જેટલું નાખને વાડીએ લઈ જાઓ, હું એટલું નાખ આમ ત્યાં જ્યાં તારા બાપનો છે નાખને. બોલો કે ભાઈ મારે બધે પોગાડ પોગાડવાનો હોય તો નાખને આમાં નકર બે નાખવા દો આગળ પા નાખ આમાં. બોલો કે ન નાખું તો તો કાંઈ નહીં, એમાં તો જોયું ને એમાં બીજું થોડું બાંધવાનું હોય ભાઈ. પણ આને જો કે હજી લેવો તો છે, બાકી હતા ને ત્યાં છેલ્લે વયો ગયો. પ્રસાદ વાળો હાથ વાહ રાખ્યો ને બીજો હાથ ધર્યો. કઠણાઈ કેવી છે, વાં તાહડામાં ખાલી થઈ ગયો ને વાહેલી કૂતરું લુબરકું મારી ગયો.
એ પ્રસાદ મળે એમાં લોભ ન કરવો વાલા, પણ પ્રસાદ સદગુરુનો ઘરનો હોવો જોઈએ, પ્રસાદ કૃષ્ણનો હોવો જોઈએ, પ્રસાદ રામનો હોવો જોઈએ, પ્રસાદ શિવનો હોવો જોઈએ, પ્રસાદ જગદંબાનો હોવો જોઈએ. પછી એનો કોઈ પલો ન પકડી શકે. હા ના, એ બાપુએ થાળી તૈયાર કરી, કોકના ઘરે દીવો લગાડ્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. અને બાપુ એટલા બધા ત્રણ દીનો અપાસ ઉઠતો હતો બાપુ. ઝોળીમાં હારે શંખ રહી ગયેલો બાપુ. અને રાતે અઢી વાગ્યે કોકના ઘરે શંખ ફૂક્યો. જેમ દુર્યોધનની સેનાના ગાત્રો ગળી જાય એમ બાપુએ શંખ વગાડ્યો, પણ આખું મકાન તળેલું. સોર સે ગ્રીલું તોડીને ભાગ્યા, બારીઓની ગ્રીલું તોડીને નીકળી ગયા. લે તારા બાપને ભેગો, લે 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 લે, આડા દેવાનો દીકરો થતો તો તળેલા લખવી દીધા છે બાપ. પણ અદ્ભુત વાત છે આ. દાદા, એ ચાર ચોર કોણ, મકાન કોણ, એમાં મારે અત્યારે નથી જવું. કામ, ક્રોધ, લોભ, મોહ ઘણું છે. ચોર તો ભાગી ગયા અને સંત શંખ ફૂકે, સંત જેથી શંખનાદ કરે ત્યારે ચોર ભાગ્યા વગર રહે નહીં. અરે બાપુ, આપણે તો દરેક કથામાં હજી બાપુ ગાડીમાં લઈ ઉતર્યા હોય ત્યાં તો શંખનાદ શરૂ થઈ જતો હોય છે રામકથામાં સાહેબ. અને હું તમને અખતરો કરવાનું કહું સાહેબ, દાદા હજારો કથાઓ સાંભળી છે, બધે ફેર્યા છે. પબ્લિક જાજુ થઈ જાય, માણા જાજુ થાય તો કહેવું પડે શાંતિથી બેસી જાઓ, ટૂંક સમયમાં હમણાં જ કથા ચાલુ થશે અથવા હમણાં પ્રોગ્રામ ચાલુ થશે, પોતાની જગ્યા લઈ લ્યો. પણ દાદા પૂજ્ય બાપુ, તમારે હજારોની મેદના બેઠી હોય ને એમાં તમારે આંખું વીચીને બેસી જવું બાપુ આવ્યા પહેલા. અને તમે આંખું વીચીને બેઠા હો, પણ જેવા બાપુ મંચ ઉપર આવે અને જો તમારી આંખ ન ખુલી જાય તો હું ગાવાનું બંધ કરી દઉં, સન્નાટો થઈ જાય સાહેબ. એની ઓરા, એની ઉર્જા, આ વખાણનો મારો કોઈ ઇજાર નથી. પણ ફરીવાર કહું, આજે બપોરે સાંજનો એક બોલ્યો ને અત્યારે બોલ્યો કે આ મહાપુરુષને ઓળખવા એ નાની માના ખેલ નથી. આ ગોતવા ગયો ન જડે, સદીઓ પછી મળ્યું છે આ. એના શરણમાં બેસી લેજો એકવાર. આ અનુભવેલું કહું છું. બાકી અમે ક્યાં ક્યાં ગામના પાણી ક્યાં ક્યાં નથી ફેર્યા અમે, પણ બધે આટો મારી અને આ ઘેરે આખી ઉઘડી છે.
અને મીંદડીના બચ્ચાને બાપુ જે ઘીરે આંખ ઉઘડે ને એ જ એનું ઘર હોય. બાકી તો હાથ ઘર ફરવા પડતા હોય છે, પણ જ્યાં આંખ ઉઘડી જાય ત્યાં આપણું ઘર હોય છે. આપણે તો એ એક ફેરવાની જરૂર નથી, ત્યાં જ આપણે જન્મા છીએ, આ જ ભૂમિમાં જન્મા છીએ. એટલે એક આનંદ છે. આણે જ્યાં શંખ વગાડ્યો, ચોર ભાગી ગયા, બાપુ ગરધણી જ્યાં ગામના આવ્યા, ગામના પકડી લીધા બાપુને. અને અમુક હોય ને એક બે દાઢી પકડી, દાઢી બાપુને એટલી મોટી. હા, હે બાપુ, બાપુ કે ક્યા હે, થોડા ઢીલા દેના, હલના પડતા હે ભાઈ, ઢીલ દે, પૂછતા હે ને બોલને નહીં દેતા, થોડા ઢીલા દે. क्या बात है? कि हूं क्या बात है? अरे बेटा क्या हमने बुरा काम किया? देखो भैया, हम तेरे घर में खातर पाड़ने आए थे। आ साधु, देखो बेटा, हम तेरे घर में खातर पाड़ने आए थे। गामना के खातर पास मोटे क्यों सो? अरे भाई है तो है, आए थे खातर पाड़ने तो बोलेंगे ना। तेरे घर में हम खातर पाड़ने आए थे, हम अकेले नहीं थे, चार और थे, वो किधर गए? ये तो क्या गरिलू तोड़ता। अरे प्रसाद लेने के लिए नहीं रुके, रोकाना तो प्रसादी हम ही आपत बापू। देखो बेटा, क्रोध मत करो, थोड़ा ढीला दो। हम तेरे घर में खातर पाड़ने आए थे, चारे ने अलग अलग कमरा ले लिया, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे घर रसोई घर में आकर दिया जलाया, तेरे रसोई घर में मैंने गेहूं का आटा, गोलगी चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, गाय का घी देखा, तो मुझे लगा मैं पहले ठाकुर जी को भोग लगा लूं, बाद में खातर पाड़ूं, तो मैं तो ठाकुर को भोग लगा रहा था, उसमें कौन सा बुरा काम किया। અને બાપુ ગરધણી જાગી ગયો અને ગામનાને કીધું, ખબરદાર સાધુની સામું કોઈએ જોયું છે? કાજ ચોરની હારે જો સંત મારા ઘરે ન આવ્યા હોત તો હું બરબાદ થઈ ગયો હોત, પણ એક ચોરની ભેગા એક સાધુ મારા ઘરે આવી ગયા, એમાં મારું ઘર બચી ગયું. હવે કલ્પના કરો કે કભાવે સંત આવી જાય તોય ઘર બચી જતું હોય, તો જેના આમંત્રણ દઈને લાવો તો કેટલો આનંદ થાય છે. કહેવાનો સૂર આ ભરોસાની વાત છે સાહેબ. કાગ સઘળા રોગ મટશે, એ જેમ સીંધ્યું હોય એમ ખવાય જી. કાગ સઘળા રોગ મટશે, એ જેમ સીંધ્યું હોય એમ ખવાય જી. વેદ ઘરના વાટેલા એ જીવો હડ નહીં ઓળખાય, ભાઈ એને ભરોસે રેવાય જી.
જો જો વાલા, બહુત અચ્છે. ઓલ્યા વેદ ઘરના વાટેલા એ જીવો હળ નહીં ઓળખાય, એના ભરોસે રેવાય, ભરોસે રેવાય, ભરોસે રેવાય. એ મડાપણનો રે ડોલાય, ભાઈ એના ભરોસે રેવાય, એના ભરોસે રેવાય, એના ભરોસે રેવાય. કાગ સગળા રોગ મટશે, જેમ સિંધ્યું હોય એમ ખવાય, પણ વૈદ ઘરના વાટેલા ઓલા ઓહડ નહીં ઓળખાય.